અને ફળવા નહીં અળાવતો, આ તો પછી ખલાઈ ના રે કે એટલે એક ધાન બે કટકા થઈ ગયો, એના માટે અળાવું છું.
જોયું છે ને ભાઈ, અવસર પેળાવા
એટલે આટલી બધી રી હેને ચડી રહી છે?
મોહનથાળ ખાઈ આયા છે, ભાઈને પડી મેલી અને મુરત દોવરાઈ આયા છે.
સનાભાઈ પૂછો સમાચાર નતા મેકલાય.
સમાચાર મોકલ્યા હતા પુલા.
અને.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં જ હશો એવી આશા રાખું છું. તો મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા આઠ અને આજે મિત્રો કસરત કરવાનો, રનિંગ કરવા જવાનો મેળ આવ્યો નહીં, પણ મસ્ત નહીં ધોઈને મિત્રો ફ્રેશ થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. અને એ ડીગુ, હું આવ્યો ભાઈ ઘરમાં? હું આવ્યો ઘરમાં? હું આવ્યો? હું આવ્યું છે પણ? હા, જય માતાજી, ગુડ મોર્નિંગ. કાઢે કાઢે, ગુડ મોર્નિંગ મિત્રો. અમારા ઘરમાં ઊંદેવો આવ્યો હો, અમારા ઘરમાં ઊંદેવો આવ્યો કે નોળિયો આવ્યો, બટ્ટી લઈને ખોરીએ. અને તું ઠેલો ભરી શાળા મેળે ભાઈ? ભાઈ, મને શાળામાં જવાનો બહુ શોખ છે, તો અત્યારમાં ઉઠ્યો ઠેલો ભરાઈ દીધો. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને નાસ્તો આવી ગયો છે. લે બે ચાલો, તારે ચા નાસ્તો કરવો? હા, તો મિત્રો આજે ભેંસને દીધું નહીં, દૂધ આલ્યું નહીં, એટલે આપણો પાછો ચાનો વારો આવી ગયો. એ છોકરા, તાર ચા નહીં પીઓ? તો મિત્રો ફટાફટ ચા પી લઈએ. હું લાવું? હું વિડીયો બનાવવા હેડે છું. તો મિત્રો ડીગી કે પપ્પા પીંકુ લાવજે. હો હો, હું લાવું?
ટાટા કરી દે તા આવજે. તો મિત્રો, આપણે હેડે છીએ નવી ચેનલના શૂટિંગમાં અને મારા ભાઈનો ને મારા બોનનો નાસ્તો એ લઈ લીધો છે. તો આપણે રસ્તામાં જે તાર આવે છે તો હાલતા જઈશું. મિત્રો, આવી જાય છે નવી ચેનલના શૂટિંગમાં અને રાજુ કાકાએ કદી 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 આ ધોતિયું પહેર્યું હતું, એકલા એકલા ઘણું બધું હસ્યું.
આજે નવ કેવું લાગે ચેક કરવું પડે.
તો કોમેન્ટમાં કહી દેજો રાજુ કાકાનું ધોતિયું, જબ્બો અને પાઘડી કેવું લાગે છે.
તો પછી આ આ રેત રાખીએ આપણે.
જો સારું શૂટ થતું હોય તો પછી કાયમ માટે કરાવી દઈએ, શું કેવું?
હા,
પણ આમ તમે એવું લાગતું જ નહીં મોટી યાર હોય, ખરેખર ડોહો આમ હોય ને કમ્પ્લીટ.
એવું જ લાગે હે.
પીંઠી હેડીને આવજો, આમથી આમ આવજો કમ્પ્લીટ યાર.
થોડા હવે
ખરેખર આ જૂના ડોહોપા હોય ને એવું જ લાગે, નહીં લાગતું?
ચાલ બદલી પડશે કે?
ના ના, કમ્પ્લીટ હે.
ના ના, કમ્પ્લીટ જ છે ચાલુ.
એટલે કમ્પ્લીટ લાગે છે યાર, મજબૂત લાગે.
તો શૂટિંગ ચાલુ કરીએ. તો શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ શૂટિંગના ગેટઅપમાં. મોમોજી કપડો બદલે છે. રાજુ કાકાએ ખતરનાક પરફોર્મન્સ આલી દીધું છે. ફૂલો બોડાળ, શું ફૂલજી બોડાળ, ફૂલસંગ
ફુલસંગ ફુલસંગી પોડાળ.
ખતરનાક હાલ દીધું છે પરફોર્મન્સ હવે. તો મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા અગિયાર ને આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. કાલે મિત્રો jogmaya tiger ચેનલના શૂટિંગમાં આપણે રજા પાડી હતી, તો કાલે ખબર હોય તો આપણે રૂ વેચવા ગયા હતા વિસનગર. તો મિત્રો, અત્યારે ફટોફટ ખાઈ પી અને રેડી થઈ જઈએ શૂટિંગમાં જવા માટે. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને મેં લઈએ લીધું છે જમવાનું. તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમે, જોઈ લો મિત્રો. જમવામાં બનાવી છે આપણે મગની દાળ છે, કચરિયું લીધું છે મેં થોડું ઘણું, અંદર ખજૂર છે, લગભગ ખજૂર કહું કહેવાય, અને ઘઉંની રોટલીઓ મિત્રો, થોડો ગોળ લઈ લીધો છે અને મીઠું છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો, શાંતિથી જમી લીધું છે અને અમે નીકળ્યા છીએ શૂટિંગમાં. આજે ઠેલો આપણા પાસે નહીં, કારણ કે આપણે ગાડીમાં મૂકી દીધો હતો. અને એક છોકરો મને મૂકવા આવે છે. ટાટા કરી દેડો ભાઈ, ટાટા કરી દેડો, હું વિડીયો બનાવજો. હા, તો પાડી બાંધી દે હેડો. ને એની એની પાડી છૂટી દે તો એને બાંધવાની છે. તો મિત્રો, આને બાંધી દઈએ. શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને એક બે કટ પતી જશે. અમે નવા લોકેશન ઉપર આવ્યા છીએ આજે ગાડી લઈ અને મોમોને પિન્ટુભાઈને આગળ જોઈ દો બતાવું તમને. આ રોડ છે મિત્રો, અને રોડના બાજુમાં ગાડી ઊભી કરી આ ખેતરમાં થઈને પેલો અમુક ઘર દેખાય એ કણ જવાનું છે આમાં.
આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે jogmaya tiger ના, એટલે આટલો બા કરતો કરતો જાય. મિત્રો, અત્યારે વાગી જશે ચાર અને આપણે jogmaya tiger નું શૂટિંગ પૂરું કરીને ઘેર આવીએ છીએ. અન્ય શિખર શું જોયો શું જોયો તો
ગમો.
શું
ડેટકી આવવા મને તો ડેટકી.
ડેટકી ના કહેવાય, હિચકી કહેવાય એને.
હિચકી.
હિચકી આવે, હિચકી. તો મિત્રો, ડીગીએ જઈ હતી અંગાથી, તો હવે ઘેર આવ્યો છે. અલ્યા, તારી છોકન જોટો ભાઈ. હા, છોકન જોટો. ઓ ઓ બધા બધા બહુ પડ્યો. પેલો પેલો ફોન પેલો ફોન ચાલુ, પેલો વિડીયો ચાલુ હતો મારે. છગન જે તો કે તમે છગન જે ચા પી દો. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને હંગાતી આજે નાસ્તામાં રોટલી લઈ લીધી છે. ડીગીને મોજો પહેરો છે અને મુન્યો લેસન કરે. હું શું કરે બતાવજો મને.
હા, બીજું બતાવ, પતી ગયું.
શબ્દો વિરામ પત્તું. શબ્દો વાંચો અને લખો. બંદર, સંજના, ચંદન, લંગડી, વંદન, ચંચળ. આવડે બધું તને? તો લખી દે. તો મિત્રો, ફટાફટ ચા પી લઈએ અને ચા પીને જવાનું છે આપણે ખેતરમાં સાંજની પોટલી ઉપાડવા માટે. તો મિત્રો, અમે આપણે જઈએ છીએ, પ્રોગ્રામ કેન્સલ રહ્યો, ખેતરમાં પોટલી ઉપડાવવાનું એકો લઈને જઈએ છીએ ખાતર નાખવા માટે. તમાકુમાં કાલે પાણી વળવાનું છે એટલે ડીગીને હંગાતી આવ્યો હતો અને વાયકાને ઝાર વાવવા માટે ગારબવાનું ચાલુ હોય તો મારા ભાઈને પાણી વાળે છે. ડીગીને મુન્યા બેવાનું ઉતારી દીધો, એમાં ભાઈ પણ જશે પાણી વાળવાનું ચાલુ હોય. કાં મિત્રો, અંદર ખાતરમાં દવા નાખી અને દવા બનાવી દીધી છે, એટલે ખાતર પીળું પીળું લાગે છે, કારણ કે પીળા કલરની દવા હતી એટલે ઉગારાની. અને હવે તમાકુમાં ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. આપણે બે વીઘા તમાકુ છે એટલે ખાસો ટાઈમ થયો. તો મિત્રો, ફટોફટ ખાતર નાખી દઈએ. ડોલો ભરાઈ જશે બે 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 ખેતરોમાં તમાકુમાં ખાતર નાખી દીધું છે. અમે એકો લઈને જવાનું છે પાછું ઘેર. જોઈ લો, થેલીઓ પેલી પડી અને અંદર ઉગારાની દવાએ મિક્સ કરી દીધી, જેથી કરીને કોઈ ઉગારો ના ઉગે. તો મિત્રો, હજી ઘેર જતા જતા અડધો કલાક થઈ જશે. મેં કીધું છે બકા એકો. તો હવે નીકળીએ ઘેર. મિત્રો, અત્યારે વાગ્યા છે છ વાગ્યા ત્રીસ મિનિટ થઈ જાય એટલે સાડા છ થયા છે અને આપણે ઘેર પહોંચી ગયા છીએ. ડીકી બેન ઊંઘી ગયો.
આખો દાડો રમી રમી અને હું શાંતિથી ઊંઘી ગયો. અને મિત્રો, આજે ઠંડીનું મોજું ફરી આવ્યું એવું લાગે છે, કારણ કે વાયરો ચાલુ છે ઠંડો ઠંડો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને મને ફોન જોવા બેસી રહ્યો છે અને મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે ભૂખ વધારે લાગી છે. અને એક બાજુ મિત્રો ઠંડી એ ખતરનાક પડે છે. તો હું આજ સાફી જ મારું પેલું વેઠવાનું ઓઢણું ચોક ભૂલી ગયો, કદાચ ગાડીમાં રહી ગયો, કાં તો અમે જે હોટલે બેસીએ છીએ ને બપોરે શૂટિંગ કરવા, ત્યાં કદાચ ભૂલી જઈશું. તો કાલ મળી જશે તો વાંધો નહીં, પણ આજ રાતે ઠંડી વાસે એટલે હું તો રાતે બાંધી દઈએ કોને. તો મિત્રો, જમવાનું રેડી થઈ જશે તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, અત્યારે બનાવ્યું છે આપણે વાલોડનું શાક છે, દોણોનું. આપણે ઘેર અમુક વાડી થઈએ છે, તો આ તો ઘેર નહીં, આ તો વેચાતી લીધેલી. કચરિયું લીધું છે, મેઠું છે મિત્રો, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે અને આમાં શાક છે. મારા બોલને બધા ખાવા બેસવાની તૈયારીઓ કરે છે. ડીકુ ઉઠી ગયું છે અને મુન્ને ફોન જોવે છે. મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, આપણે જમી લીધું છે અને જમીન આવી ગયા છીએ બોર. આજ બોરની અંદર નહીં બેઠા, આપણે બોરની બહાર બેઠા છીએ ખુરશી લઈને. પવન ચાલુ છે ઠંડો ઠંડો, એટલે હું આ હોઠિયો કપાવવાનું જે કહેવાય બાણ એ ગોઠવેલો છે, એના ઓઠે બેઠો છું, તો વાયરી એટલી બધી અટતી નહીં. તો મિત્રો, આપણે આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. અને જો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.